હવામાં ધૂળનું પ્રદૂષણ ફેલાવનાર ત્રીસ બિલ્ડરને પાંચ લાખનો દંડ ફટકાર્યો. BHAVNAGAR શહેરમાં છેલ્લા કેટલાક સમયથી હવાની ગુણવત્તામાં સતત ઘટાડો નોંધાયેલ હોવાથી BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા જાહેર પ્રજાજનોની સ્વાસ્થ્યને અનુલક્ષીને હવાના ધૂળનું પ્રદૂષણ અટકાવવા માટે તકેદારીના ભાગરૂપે ચાલુ બાંધકામ સાઇટોની ટાઉન પ્લાનિંગ ટાઉન ડેવલપમેન્ટ વિભાગ દ્વારા સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બાંધકામની ધૂળથી આજુબાજુમાં થતા પ્રદૂષણ તથા તેનો ફેલાવો અટકાવવા પ્રવર્તમાન સીજીડીસીઆર બે હજાર સત્તીસના ભાગ એકના ક્લોઝ નંબર પાંચ પોઈન્ટ ચારની જોગવાઈ મુજબ ગ્રીન સેફ્ટી નેટની વ્યવસ્થા અંગે ઝુંબેશના ભાગરૂપે કુલ પાંસઠ કન્સ્ટ્રક્શન સાઇટોની સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેમાં જે પ્રોજેક્ટના બિલ્ડરો દ્વારા ગ્રીન સેફ્ટી નેટની વ્યવસ્થા કરવામાં આવેલ ન હોય તેવી ચુમ્માલીસ બાંધકામ સાઇટોની દિન એકમાં વ્યવસ્થા કરવા નોટિસો આપવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલ ચુમ્માલીસ બાંધકામ સાઇટોની નોટિસોમાં અગાઉ ત્રીસ બિલ્ડિંગમાં બિલ્ડરોને ગ્રીન સેફ્ટી નેટની વ્યવસ્થા કરવા તથા કન્સ્ટ્રક્શનની પ્રગતિ દરમિયાન હવામાં ધૂળનું પ્રદૂષણ ઘટાડવા સાવચેતી રાખવા જણાવેલ હોવા છતાં તેમાં નિષ્ફળ નીવડતા આવી ત્રીસ બાંધકામ સાઇટોના બિલ્ડરોને દંડ ફટકારવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકા દ્વારા દંડની કુલ રકમ ચાર લાખ પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઉપરાંત તેઓને બાંધકામ સાઇટો પર ફરજિયાત ગ્રીન સેફ્ટી નેટની વ્યવસ્થા કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. વધુમાં જે બાંધકામ સાઇટોમાં કન્સ્ટ્રક્શનની પ્રગતિ દરમિયાન હવામાં ધૂળનું પ્રદૂષણ ફેલાવતા હોય તેવા બાંધકામોની સમયાંતરે તપાસ કરી હવાનું પ્રદૂષણ રોકવા માટે પ્રોજેક્ટના બિલ્ડરોની બેદરકારી જણાશે તો તેઓને સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.